નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા આપની સમક્ષ આજે જે હું મારા બધા વિસ્તારમાં રૂટિનમાં નીકળું છું તો થોડીક સમસ્યા લોકોની હતી, તો એ લોકોએ મને વાત કરી, ઘણા એના મોઢા ખુલતા નથી. તો જે જેના મેં સર્વે કર્યા, મોઢું આમ ખુલતું ન હોય એટલે એ લોકો માવા ખાય છે ને, મસાલા મસાલા જીભ ઉપર રાખે છે, એટલે આ સ્નાયુ છે ને હંકોડાઈ જાય. એટલે જે જેને પૂછ્યું, મારી પાસે દવા લેવા આવે, પૂછે કે ધીરુભાઈ અમારું મોઢું ખુલે એવું કંઈક કરી દો નહીં, એટલે મારી વસ્તુ વાપરતા હોય એટલે એને મારી માથે વિશ્વાસ હોય. પછી મેં આખો સર્વે કર્યો સો જિલ્લાની અંદર, તો જે જે લોકો મસાલા ખાય છે, જીભ ઉપર માવો રાખે છે, એને મોઢું ખુલતું બંધ થઈ જાય છે. આવો મારી પાસે સર્વે આવ્યો. પછી એની માટે આ મારું દત્તમંજન છે, આનીથી ગરમ પાણીમાં કોગળા કરવાના અથવા ન લ્યો કે એવું કંઈ નથી, આ વેચવા માટે કહું, આનાથી બહુ ફાયદો કરે છે. અને તો તમારે ઘરે નિમક હોય, નિમકના ગરમ પાણીના કોગળા કરવા. અને બીજું હારામાં હારી કસરત જો આ તમને શીખવાડું છું, આવો શંખ લઈ લેવાનો, દવા લેવા જઈએ કેમ પૈસા થાય, એમ આવો શંખ લઈ લેવાનો અને પછી આ રીતે શંખ વગાડવાનો. આ રીતે આમ કરીને આ રીતે હવાર હાંજ ગરમ પાણીના મીઠાના કોગળા કરીને અથવા મારું દત્તમંજન લઈને આ શંખ વગાડવાનો, એનીથી આ સ્નાયુને હારામાં હારી મગજની સ્નાયુની કસરત આ શંખથી થાય છે. અને કોઈ તોતડું બોલતું હોય ને જીભ જલાતી હોય ને તો એમાં આ બહુ ફાયદો કરે છે. આવું પરિણામ આનું આવે છે. એટલે અવશ્ય તમે આ વિડીયો જોઈજો, શેર કરજો અને કોઈ પણ ઓળખીતા હોય એને આવી સમસ્યા હોય એને આ વિડીયો મોકલજો. જય ગૌ માતા.